બિલકુલ, સૌથી પહેલા તો કેસની બાબતમાં વાત કરું તો રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરી એને માર મારવાનો અને એની સાથે જે કઈ સામા જે આરોપી પક્ષે જે કઈ હીન કૃત્યો કર્યા હતા, એનું અપહરણ કર્યું હતું, એ બાબતનો આખો કેસ હતો. સૌ પ્રથમ દિવસથી જ હું એ કેસથી જાણીતો છું, માહિતગાર છું. એટલા માટે જ્યારે એની રાતે ઈ છોકરાનું અપહરણ કર્યું ને ત્યારે દિનેશભાઈ પાતરની સાથે જે રાજકોટથી એક ભાઈ ચર્ચામાં હતા, દિનેશભાઈ મારી સાથે ચર્ચામાં હતા. તે દિવસે રાજુભાઈનું સોલંકીનું કહેવાનું એવું હતું કે મારા દીકરાને સહી સલામત આપી દઈએ અને મારા દીકરો મને મળી જાય, એથી વિશેષ મારે બીજું કાંઈ નથી. એટલે તે દિવસે મેં રાત્રે 2:30 મિનિટે 31 મિનિટે એ ફોન હતો, એ ફોનની મેં એને જવાબ આપ્યો હતો કે તમે તમારા જિલ્લાના ડીએસપી સાહેબને કયો, એ રાજકોટ જિલ્લાના ડીએસપી સાહેબને કહે અને ઈ ન્યા નીચે ગોંડલના પોલીસ અધિકારીને કહે, પોલીસ અધિકારી જયરાજસિંહની ઘરે જશે અને તમારો દીકરો ઘરે આવી જશે.